શુભમ. હું ભાઈલાલ સુથાર કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્ય કથનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાત કરીએ પંચાંગની. તારીખ છે 29/7/2025 અને મંગળવાર. આજે ચંદ્ર રાશિ આખો દિવસ કન્યા રાશિમાં ગોચર કરી રહ્યો છે. આજે જન્મેલા જાતકના નામક્ષર આવશે પ ઠ અણ, એટલે આજે જન્મેલાનું નામ પઠાણ ઉપરથી પાડવામાં આવશે. મેષ રાશિના જાતકો માટે કરિયરમાં 40 કોસ્મો વાઇબ મળે છે, જે મધ્યમ કરતાં પણ ઓછા છે. એટલે આજે કાર્ય કરવામાં એમને બાહ્ય મદદ મળવાની નથી, જાતે જ મહેનત કરશો એટલું જ તેમને રિઝલ્ટ મળવાનું છે. હા, ફાઇનાન્સમાં 50% કોસ્મો વાઇબ મળે છે, જે તમારા કામ કર્યું હશે એનાથી થોડોક વધારે ફાયદો આજે તમને મળતો એવું દેખાઈ રહ્યું છે. હેલ્થની બાબતમાં 30 જ કોસ્મો વાઇબ મળે છે, જે તંદુરસ્તી, તન મનની તંદુરસ્તીમાં થોડીક વીકનેસ દેખાય છે, ઘટાડો દેખાય છે. એટલે આજે આપણે તંદુરસ્તી સાચવીને કામ કરવાનું છે, મનને ડિપ્રેશનમાં લાયા વગર. અને કંઈક તબિયતમાં સહેજ બી ગડબડ દેખાય તો ડૉક્ટરની સલાહ અવશ્ય લેશો. વાત કરીએ સોશિયલની. સોશિયલમાં 40 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે તમારા સામાજિક કાર્યમાં તમને કોઈ વધારાનો બેનિફિટ મળતો દેખાતો નથી. અને તમે જે રૂટિન કામ કરતા હો સામાજિક કાર્ય, એમાં તમને જે કામ કરતા હતા એટલો જ બેનિફિટ દેખાય છે. આ વાત કરીએ લવની. લવમાં પણ 40 કોસ્મો વાઇબ મળી રહ્યા છે. એટલે 40 કોસ્મો વાઇબ લવમાં એટલે ફાધર, મધર, હસબન્ડ, વાઈફ, ભાઈ બહેનો, જે આપણો અંગત પ્રેમ અને વાત્સલ્યના સંબંધોવાળો સમૂહ છે, એની સાથેમાં તમને સારો એવો બેનિફિટ દેખાતો નથી, કોઈ સકારાત્મક ભાવ દેખાતો નથી. એટલે આજનો દિવસ તમે શાંતિપૂર્વક પસાર કરી શકો છો. વૃષભ રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ કરિયરમાં મળે છે 60. એટલે આજે આપ જે કામ કરશો એમાં ખૂબ સારો એવો સહકાર મળી રહેવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. તમારા ઉપલા અધિકારી, હાથ નીચે અધિકારી, સહકર્મચારીઓ, જેની જેની આપને મદદ લેવાની જરૂરિયાત છે, બધાની આજે તમને મદદ મળતી દેખાઈ રહી છે. ફાઇનાન્સમાં તમને 60 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એ પણ એકદમ સરસ છે કે તમે જેટલું કામ કરશો એટલો જ આજે બેનિફિટ દેખાઈ રહ્યો છે. 50થી પણ ઉપર છે, એટલે સારી એક નિશાની છે. વાત કરીએ હેલ્થની, તો હેલ્થ આજે સારી દેખાઈ રહી છે. રૂટીન તબિયત કરતાં પણ આજે સુધારો દેખાઈ રહ્યો છે. એટલે તમે તન મનની તંદુરસ્તીમાં આજે ખૂબ સારું એવું કામ કરી શકશો. સોશિયલમાં તમને મળી રહેશે 60 કોસ્મો વાઇબ. એટલે સામાજિક કાર્યમાં તમારો કોઈ માન સન્માનમાં વધારો થાય, તમે કોઈ પર્યાવરણનું કામ કર્યું હોય, વૃક્ષારોપણ કર્યું હોય અને તમારો એના કારણે તમારી વાહવા થાય એવું એક સારો એવો યોગ બની રહ્યો છે. લવમાં 70 કોસ્મો વાઇબ મળી રહ્યા છે. 70 કોસ્મો વાઇબ એટલે એકદમ સારી વાત છે. પતિ પત્ની, માતા પિતા, ભાઈ બહેન, બાળકો, આ જે પ્રેમ વાત્સલ્યના સંબંધોમાં તમારું એકદમ સારો ઉમળકા ભર્યો તમારું વાહવા થાય, તમારી સરાહના થાય એવું એક કાર્ય થઈ રહ્યું દેખાય છે.
મિથુન રાશિના જાતકો માટે કોસ્મો વાઇબ મળી રહ્યા છે 20 કરિયરમાં, એટલે એકદમ ઓછા છે. જે તમે કાર્ય કરશો તો તમારા કાર્યમાં કંઈ ના કંઈ રૂકાવટ આવવાની છે, એમ સમજીને જ આજે કામ કરવાનું છે. બાહ્ય મદદ મળવાની નથી, ઉપલા અધિકારી સાથે પણ કોઈ મદદ મળવાની નથી, કોઈનો પણ સહકાર આજે મળતો દેખાઈ રહ્યો નથી. ફાઇનાન્સમાં બી 10 જ કોસ્મો ગણે છે, એટલે તમે જે કામ કરશો એના પણ અડધું પણ ફળ મળવાનું આજે દેખાઈ રહ્યું છે અને કોઈ બીજો બેનિફિટ તો દેખાતો જ નથી. એટલે આર્થિક બાબતોમાં કોઈ શોર્ટકટ શોધ્યા વગર શાંતિથી દિવસ પસાર કરવાનો છે. કોઈ આર્થિક લેવડ દેવડ આજે ના કરો એ એકદમ સારું રહેશે. હેલ્થમાં બી 10 જ કોસ્મો મળી રહ્યા છે, જે ખૂબ જ ઓછા છે, એટલે તન મનની તંદુરસ્તી આજે જોખમાય એવા યોગ બની રહ્યા છે. એટલે તબિયત બગડે એવું દેખાય તો તમે ડૉક્ટરની અવશ્ય મુલાકાત લેજો. સોશિયલમાં 20 જ મળી રહ્યા છે. આ બધું જ કામના કારણે સોશિયલ સામાજિક કાર્યમાં પણ 20 કોસ્મોઇડ મળે છે, જે તમારા સામાજિક કાર્યમાં કોઈ ઉન્નતિ દેખાતી નથી, કોઈ વાહવા દેખાતી નથી, રૂટીન કામ છે. બને ત્યાં સુધી તો સામાજિક મેળાવડામાં આજે ના જાઓ તો પણ સારું રહેશે એવી એક સંકેત મળી રહ્યા છે. લવમાં પણ 30 કોસ્મોવાઇબ મળી રહ્યા છે, એટલે હસબન્ડ વાઈફ, પતિ પત્ની, ભાઈ બહેનો, જે કંઈ આપણું પ્રેમ વાત્સલ્યના સંબંધો છે એમાં કોઈ સારો એવો પ્રતિસાદ આપને ઉમળકાભર્યો આવકાર મળતો હોય એવું દેખાતું નથી. માટે આજનો દિવસ કોઈ પણ જાતના કામગીરી કર્યા વગર શાંતિથી દિવસ પસાર કરવાનો રહેશે, એટલે તમારું મન ડિપ્રેશનમાં આપશે નહીં. કર્ક રાશિના જાતકો માટે કરિયરમાં 50 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે મધ્યમ છે, જે કોઈ સારું પણ નથી ને ખરાબ પણ નથી. આજે કોઈ મોટો બેનિફિટ એટલે લાભ દેખાતો નથી અને કોઈ નુકસાન પણ દેખાતું નથી. એટલે જે તમે રૂટીન કામ કરશો એ કામ તમે સારી રીતે કરી શકશો, પણ કોઈ વધારાનો ફાયદો નથી. ફાઇનાન્સમાં 40 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જ્યારે તમે જે કામ કરો છો એનાથી ઓછું ફળ મળવાનું આજે દેખાઈ રહ્યું છે. માટે એ સમજીને જ કામ કરવાનું છે. હા, તમારા હેલ્થની બાબતમાં કોસ્મો 50 મળે છે, એટલે જે તંદુરસ્તી જો બગડેલી હશે તો થોડોક સુધારો દેખાઈ રહ્યો છે. એટલો બધો પણ સુધારો નથી, પણ તબિયત બગડવાના ચાન્સીસ તો બિલકુલ નથી દેખાતા. સોશિયલમાં વાત કરીએ તો 60 કોસ્મો મળે છે, એ તમારા માટે એકદમ સારી વાત છે. એટલે તમે સામાજિક કાર્યમાં કોઈ સારી કોઈ કામગીરી કરી હોય, જળ બચાવવાનું અભિયાન કર્યું હોય અને તમારી એના બાજુ કારણે વાહવા થતી હોય એવું દેખાઈ રહ્યું છે. લવમાં 70 કોસ્મો મળી રહે છે, એટલે જેથી તમારા પતિ પત્ની, ભાઈ બહેન, બાળકો, માતા પિતા, આ બધાનો જે સમૂહ છે પ્રેમ વાત્સલ્યનો, એમાં એકદમ સારો ઉમળકાઓ દેખાઈ રહ્યો છે. આજે તમે એક પિકનિક પર જઈ શકો છો, બધાની સાથે મેળાવડો કરી અને સારો રીતે દિવસ પસાર કરી શકો છો. સિંહ રાશિના જાતકો માટે કરિયરમાં 50 કોસ્મો વાઇબ મળે છે, જે મધ્યમ છે. કાર્ય કરો છો એ રૂટીન કાર્ય તમારું આજે પૂરું થવાના ચાન્સીસ દેખાઈ રહે છે. હા, ફાઇનાન્સમાં 60 કોસ્મો મળે છે, જે તમારા કામમાં જેટલી મહેનત કરી છે એનાથી પણ થોડો વધારે ફાયદો દેખાઈ રહ્યો છે. ભૂતકાળમાં પણ કંઈ કામ કર્યું છે એમાં પણ થોડોક સારો સુધારો આજે દેખાય છે.
કરિયરમાં 50, હેલ્થમાં તમારા 50 કોસ્મો વાઇબ મળી રહ્યા છે. એ તમારા કોઈ વધારે પડતા બેનિફિટ બી નથી અને કોઈ નકારાત્મક ભાવ બી નથી. સોશિયલમાં 50 કોસ્મો વાઇબ મળે છે, લવમાં પણ 50 મળે છે. એટલે બંને બાબતોમાં કોઈ સારી એવી પ્રગતિ દેખાતી નથી. રૂટિનમાં તમે આજનો દિવસ પસાર કરી શકો છો. કન્યા રાશિના જાતકો માટે કરિયરમાં 50 કોસ્મો વાઇબ મળે છે, એ મધ્યમ છે. એટલે રૂટિન કામ થશે તમારું, કોઈ મોટો કામ સફળતાપૂર્વક પાર પડે એવું પણ દેખાતું નથી અને કાર્યમાં કોઈ નુકસાન થાય એવું પણ આજે દેખાતું નથી. વાત કરીએ તમારા ફાઇનાન્સમાં, ફાઇનાન્સમાં 40 કોસ્મો વાઇબ મળે છે, જે મધ્યમથી પણ ઓછા છે. જેથી તમે જે આજે કામ કરશો એમાં કરેલા કામમાં પણ થોડોક ઓછું પરિણામ મળતું દેખાઈ રહ્યું છે. હેલ્થમાં પણ 50 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એ પણ મધ્યમ છે. સોશિયલમાં પણ 50 કોસ્મો વાઇબ મળે છે, એ પણ મધ્યમ છે. રૂટીન કામ છે આપનું આજનો દિવસમાં. હા, લવમાં જે બાબત છે એમાં 70 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, એ એકદમ સરસ છે. જેથી તમારા પ્રેમ વાત્સલ્યના સંબંધોમાં, પરિવારમાં એકદમ તમારો વાહવાહ થાય, તમારો ઉમળકાભેર સ્વાગત થાય, તમને ફીડબેક પણ સારો મળે એવો એક સારો યોગ દેખાઈ રહ્યો છે. તુલા રાશિના જાતક માટે કરિયરમાં 40, ફાઇનાન્સમાં 30, હેલ્થમાં 30, આ ત્રણે ત્રણ બાબતોમાં મધ્યમથી પણ ઓછું મળી રહ્યું છે. એટલે ત્રણે ત્રણ બાબતોમાં શાંતિથી કામગીરી કરવાની રહેશે. સોશિયલમાં 50 કોસ્મો મળી રહ્યા છે, એટલે તમારું રૂટીન કામ તમારું આજે મળશે, વધારે કંઈ ફાયદો થતો નથી. લવમાં પણ 40 કોસ્મો મળી રહ્યા છે, જે પરિવાર સાથેના પતિ પત્નીના સંબંધોમાં પણ કોઈ સારો એવો ઉમળકો દેખાતો નથી. શાંતિથી આજનો દિવસ પસાર કરવાનો રહેશે. વૃશ્ચિક રાશિના જાતક માટે કરિયરમાં 70 કોસ્મો વાઇબ મળી રહ્યા છે અને ફાઇનાન્સમાં 80 કોસ્મો વાઇબ મળી રહ્યા છે, જે રૂટીન કરતાં ખૂબ સારું છે. એટલે કાર્યમાં આજે કોઈના કોઈ મદદ મળશે, તમે જે કાર્ય પૂરું કરવા ઈચ્છો છો એ કાર્ય જલ્દી પૂરું થવાનું છે અને બેનિફિટ પણ ખૂબ સારો થવાનો છે, લાભ પણ સારો મળી રહ્યો છે. હેલ્થમાં પણ 60 કોસ્મો વાઇબ મળી છે, એ પણ એકદમ સરસ છે. લવમાં પણ 60 કોસ્મો વાઇબ મળી રહ્યા છે અને હેલ્થમાં બી 60 કોસ્મો વાઇબ મળે છે, એ એક બિલકુલ મધ્યમથી થોડુંક સારું છે. એટલે આજનો દિવસ તમારો ખૂબ સારી રીતે પસાર થવાના ચાન્સીસ દેખાઈ રહ્યા છે. ધનુરાશિના જાતક માટે કરિયરમાં 40, ફાઇનાન્સમાં 40 અને હેલ્થમાં 50 મળી રહ્યા છે. આ બિલકુલ મધ્યમ છે. તેમજ સોશિયલમાં બી 50 મળી રહ્યું છે અને લવમાં બી 50 મળી રહ્યું છે. એટલે આજનો આખો દિવસ તમારે મધ્યમ રીતે પસાર થવાનો રહેશે. મકર રાશિના જાતકો માટે કરિયરમાં 50 મળી રહ્યા છે અને ફાઇનાન્સમાં 60 મળી રહ્યું છે. આજે જે કાર્ય કરશો એમાં થોડોક વધારો એવો લાભ મળી રહ્યો તો દેખાય છે. હેલ્થમાં 50 મળી રહ્યા છે, એ બી મધ્યમ છે. સોશિયલમાં 60 મળી છે, એ થોડુંક સારો છે અને લવમાં 70 છે. એટલે આજના દિવસમાં તમારે બીજા બધા કામ કરતાં પરિવાર સાથે મળીને કોઈ પિકનિક પર જવાનો સારો એવો દિવસ દેખાઈ રહ્યો છે.
કુંભ રાશિના જાતકો માટે કરિયરમાં 20, બધી જ બાબતમાં જે કોસ્મો વાઇઝ મળ્યા છે એ બિલકુલ ઓછા છે, એટલે આજનો દિવસ ખૂબ શાંતિથી પસાર કરી લેવાનો રહેશે. મીન રાશિના જાતકો માટે કરિયરમાં 30 જ મળે છે, ફાઇનાન્સમાં 40 મળે છે અને હેલ્થમાં 50 મળે છે. આ બિલકુલ મધ્યમથી પણ ઓછું છે, એટલે તમારે આજનો દિવસ આ મેટરમાં કંઈ લાભ દેખાતો નથી. હા, લવની બાબતોમાં તમારે 60 કોસ્મો મળે છે, જે પરિવાર કુટુંબ સાથેના સંબંધોમાં થોડોક સારો એવો મળકો દેખાય છે અને આત્મીયજનો સાથે સારી એવી આજની મિટિંગ થઈ શકે એવું દેખાય છે. આપ જો આ જે જ્યોતિષનું પ્રિડિક્શન છે એ તમારા ચંદ્ર રાશિ આધારિત છે, પરંતુ આપ આપની વ્યક્તિગત કુંડળી બતાવવા માંગતા હોય તો તમારી કોમેન્ટમાં આ વસ્તુઓ આપની ડિટેલ્સ આપશો તો અમે કોસ્મો ટીવીમાં આપનું ફ્રીમાં માર્ગદર્શન કરી આપીશું. શુભમ.